ગોપાળા ગામ મહુવા તાલુકા ખાતે આદિવાસી સમાજ પર થયેલ હુમલાના વિરોધમાં નીકળેલ ન્યાયયાત્રામાં ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ દ્વારા તંત્ર પર શું પ્રહાર કરવામાં આવ્યા, જુઓ સમગ્ર માહિતી.
જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, નહીં તો આ લોકો છે ને આપણા સમાજમાં પાવર બી હોય ને તો આ લોકો આપણા રાહ પર કપડા બી આપણા લોકો પર, એટલે જોરથી બોલો જય આદિવાસી. વાંસદા ચીખલીના ધારાસભ્ય જેમણે એક મારા જેવા અનેક યુવાનોને અન્યાય સામે લડતા કર્યા છે, બોલતા કર્યા છે, એક પાર તાપી રિવર યોજનાની લડાઈમાં મંચ આપીને, સાથે દર્શનભાઈ નાયક સાહેબ એમણે એટલા મજબૂત આગેવાન છે, એમને અમે એમના વિશે સાંભળ્યું છે, જોયું પણ છે, એ કલેક્ટરને બી ઘર ભેગા કરવાની તાકાત રાખે છે. સાથે રૂડી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈ, જેઓ બે હજાર અઢારમાં કદાચ અમારે ત્યાં મિટિંગ કરી ગયેલા, અમે પાંચ જ માણસોની મિટિંગ કરેલી રૂડી ગામ સભાની. મારું નામ આજે રૂડી ગામ સભા છે, પરંતુ આજે પાંચ માણસોને એવી તાકાત આપી ગયેલી કે અમે બે જ જણા બી જાય ને તો આખા કોઈ બી અધિકારીના ખુરશીને પાયા લાવી નાખીએ અમે. સાથે સોનગઢથી પધાર્યા છે યુસુફ ગામિત સાહેબ. અન્યાય સામેની લડાઈમાં તમામ આપણે બધા સાથે છીએ. આજે જે ન્યાય યાત્રા મેં સાંભળેલું કે રાતોરાત એ લોકોએ બે જણની ધરપકડ કરી દીધી, તો અત્યાર સુધી હું ગયેલા હતા હું આ લોકો આ લોકોને કહેવા માંગુ છું, આ લોકોને અહીંયા ધરમપુરથી કહેવા માટે આવ્યો છું કે શાનમાં સમજી લેજો, અમે તીર કામ થઈને ઝાટકાને બાલાને ઘેરમાં અમે શોભા માટે નથી નથી રાખેલા. અમને સંવિધાન પર વિશ્વાસ છે, કાયદો અને ન્યાયપાલિકા પર વિશ્વાસ છે. બાકી તારા જેવા લુખ્ખાઓ જો અમારા આદિવાસી સમાજ પર હુમલો કરે છે ને, એને ઘરમાંથી બહાર કાઢીને મારવાની તાકાત બી અમે રાખીએ છીએ. આ લોકોને કહેવા માંગુ છું, એમ બી તમારું પોલીસ તંત્ર કાયમ અમારા આદિવાસી સમાજ પર ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. ખેરગામ ખાતે વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને અમે બચાવવા માટે ગયેલા તો અમારા સો સત્તર જણા પર એ લોકો ચાર જેટલા ખોટા ગુના દાખલ કરેલા. એ લોકોને કહેવા માંગુ છું, આદિવાસી સમાજ જેન્યુઇન કામ લઈને આવે ને તો કરી દેવાનું, બાકી આ તમારા કેસો કેસોથી ગભરાતો નથી. ખેરગામ ખાતે ગયેલા એક બે ત્રણ ને ચાર કેસ સાથે જ કરેલા, તો બી આજે બી અન્યાય સામે તાકાતથી લડીએ છે અને લડીશું આવનાર દિવસમાં બી. અનંતભાઈ પટેલ સાહેબ આદિવાસી સમાજ સમાજના ન્યાય માટે લડતા લડતા પોતાનું માથું ફોડાવી નાખે છે, લોહી વહાવી લે છે. યુસુફ ગામિત જે સોનગઢથી આવ્યા છે, આ પોલીસ નફ્ફટ નાલાયક લોકો ચૌદ જેટલા એક્સપાયરી ડેટ વગરના ટીયર ગેસ છોડી લે છે, છતાં પણ આજે પણ અન્યાય સામે તાકાતથી લડે છે. મને એવું લાગે છે કે આદિવાસી સમાજના બે સિંહો વચ્ચે હું બેસું, તમને લાગે છે ને? જ્યાં પણ અન્યાય હશે, આ પોલીસના મિત્રો એમ સમજીને બેઠા હશે કે અમે આ લોકોની દલાલી કરીએ છીએ. એ લોકોને આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, ચીખલીની કસ્ટોડિયલ ડેથ યાદ કરી લેજો અને કોઈને પૂછીને જાણી લેજો, તમારા પોલીસ વાળાને જેલમાં નાખવાની તાકાત મારો સમાજ રાખે છે.
તાપ ઘણો થયો છે એટલે મારી એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ. આ જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને જ દોસ્તાર, પરંતુ ચૂંટણી આવી એટલે એકની બે વચ્ચે લડાઈ થઈ ગઈ. લડાઈ થઈ ગઈ એટલે એક સિંહ જુવાન અને એક સિંહ થોડો ગરડો, એટલે ગરડો સિંહ થોડોક દૂર બેહેલો હતો. એટલે પેલો જુવાન સિંહ એનાથી ખુખુટું વિખૂટો પડ્યો, એટલે થોડા કૂતરા જે બહારથી આવીને અહીંયા ભોં ભોં કર્યા કરતા છે ને, એવા થોડા કૂતરા તે પેલા સિંહને ગભરાવ્યા કરે. એટલે પેલો દૂર પેલો પેલો સિંહ બેહેલો ને એને ખમાયું નહીં જુવાન સિંહને, એટલે પેલા સિંહે દૂરથી જ દહાડ મારી, એટલે પેલા કૂતરા નાહી ગયા. પણ આપણા પેલા લુચ્ચા શિયાળો હોય ને હોય ને તો લુચ્ચું શિયાળ પેલાને પૂછવા ગયું કે ભાઈ, આ તો તારો દુશ્મન હતો, તું શા માટે એને બચાવ્યો? ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો? મારો સમાજ એટલો બી કમજોર નહીં આવે જોઈએ જે કોઈ બહારથી આવેલા કૂતરા એનો લાભ લઈ જાય, એ કૂતરા એનો લાભ નથી લેવાનો. બાકી મોત કાલ આવતો હોય તો આજ આવે, કલ્પેશ પટેલનો ફરક નથી પડતો. જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશું. જય આદિવાસી.
મહિલાના સરપંચ શ્રી એવા ગોપાળા ગામના મહિલાની કામગીરી એમની સરપંચ તરીકે કેવી રીતે હેરાન કરવા, આદિવાસી સમાજને કેવી રીતે બાનમાં રાખીને સમગ્ર ગામ પર કેવી રીતે વહીવટ કરવો, કબજો કરવો, એના અનુસંધાનમાં જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં જે પોલીસ વિભાગે જે કાર્યવાહી કરવી જોઈએ એ કાર્યવાહી ન કરતા આજે જ્યારે ન્યાય યાત્રાના અનુસંધાનમાં આપણી વચ્ચે ઉપસ્થિત સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજ હોય, ખેડૂત હોય, યુવાન હોય, એના માટે હંમેશા લડતા એવા મારા મિત્ર અને આપણા બધાનું નાક એવા આનંદભાઈ પટેલ, બીજા જેવા આપણા સમગ્ર નાનપણથી હું જોતો છું છેલ્લા પચીસ વર્ષથી તાલુકા પંચાયતના સભ્ય તરીકે, તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે, સુરત જિલ્લાના હવે તાપી જિલ્લાના આગેવાન એવા મારા મિત્ર એવા યુસુફભાઈ, એવા જ બીજા આગેવાન એવા ધરમપુરના કલ્પેશભાઈ, જેમણે આદિવાસી સમાજ અને હંમેશા સમગ્ર મહુવા તાલુકાનો હિત ધરાવતા એવા મારા મિત્ર એવા વિપુલભાઈ, પરિમલભાઈ, હર્ષલભાઈ, મારા મિત્ર એવા પ્રકાશભાઈ, વાસુદેવભાઈ, સમગ્ર મહુવામાંથી પધારેલા તમામ યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, મૂળ પાયામાં સમગ્ર આદિવાસી વિસ્તાર, એ આદિવાસી વિસ્તાર હંમેશા ખેતી કરીને, પશુપાલન કરીને એના પરિવારને કેવી રીતે જીવાડવું અને શૈક્ષણિક રીતે જ્યારે સમગ્ર વિસ્તારમાં તમે જો કે કોઈ પણ પ્રકારની ઘટના ભૂતકાળમાં આવી ઘટનાઓ બનતી ન હતી, પરંતુ છેલ્લા ઘણા વર્ષથી જે પ્રકારની સરકાર અને જે પ્રકારના પ્રતિનિધિઓ આ વિસ્તારમાં આવે છે એને લીધે ધીરે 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 સ્વાભાવિક છે કે આપણે સમગ્ર સુરત જિલ્લાના અને મહુવા તાલુકાના લોકોએ ગમે તે વ્યક્તિ બહારથી આવે અને બહારથી આવીને કામ ધંધો કરે, વેપાર કરે, તો એને એક ભાઈના રૂપમાં સ્વીકારીને એને હંમેશા વિસ્તારમાં એને ધંધો કરવા દીધો, એને રહેવા દીધા, એને યોગ્ય રીતે એનું ભરણ પોષણ થાય એ પ્રકારનું આયોજન અને એ પ્રકાર સમગ્ર ગામડામાં તમને જોવા મળે છે. પરંતુ તમારે પેલી કહેવત હતી કે દૂધમાં સાકરમાં ભરી ગયે એમ ભરી જવું જોઈએ, એને બદલે પોતે સમગ્ર તાલુકો કબજો કરીને કેવી રીતે મહિલાઓને હેરાન કરવા, કેવી રીતે યુવાનોને હેરાન કરવા, કેવી રીતે આદિવાસીઓને હેરાન કરવા, એ પરિસ્થિતિ તમે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જોઈ શકો છો. મારા સુરત જિલ્લાના પોલીસના વડાને કહેવું છે આપના માધ્યમથી કે કાયદો અને સ્ત્રી સશક્તિકરણની તમે વાત કરો છો, સુરત જિલ્લામાં છેલ્લા અઠવાડિયામાં તમે જો તો કોસંબામાં મહિલાનું મૃત્યુ થયું, મર્ડર થયું. બે દિવસ પહેલા હમણાં બારડોલીમાં સેજવાર ખાતે મહિલાનું મૃત્યુ થયું. ઠેર ઠેર તમે દારૂના અડ્ડા ચાલે છે. મેં ચારસો જેટલા બુટલેગરોના અડ્ડાના લોકોનું લિસ્ટ મોકલું, કેમ તમે પગલા ભરતા નથી? મહુવા તાલુકામાં પણ તમે જાઓ ચાલીસ થી પચાસ જેટલા બુટલેગરો આજે ઠેર ઠેર દારૂઓ વેચે છે. આ મહુવાના પીઆઈને મારે કહેવું છે કે તને સરકારી નોકરી, એ નોકરી અમારા બધાના પસીનાની ટેક્સના પૈસાથી તમને સરકારી નોકરી મળી અને કાયદામાં રહેવાની જવાબદારી અને કાયદાનું પાલન કરવાની જવાબદારી તમારી છે, સાથે સાથે અમારી પણ એટલી જવાબદારી છે. પરંતુ તમે કોઈના આથા બન્યા વિના કાયદાનું પાલન કરો. સમગ્ર મહુવા તાલુકામાં જો તો બસો થી ત્રણસો તમે ગેરકાયદેસર ભઠ્ઠાઓ ચાલે છે. તમે એ એનઓસી કેવી રીતે એને આપી? એ કયો માણસ બહારથી આવીને રહી છે એ પોલીસ સ્ટેશનના રેકોર્ડ પર તમે નોંધેલા છે? કેમ નોંધતા નથી? તમને વિનંતી કરીએ છીએ કે આ બહેનો પર આ વિસ્તારમાં અન્યાય થતો હોય તો કોઈ પણ સંજોગોમાં અમે સાખી લેવાના નથી. અમે પણ આ સુરત જિલ્લાના નાગરિક છીએ, ખેડૂતના દીકરા છીએ અને અમારી પ્રગતિમાં આદિવાસી સમાજનો પણ એટલો જ મોટો ફાળો છે. એના ભાગરૂપે આજે તમારી બધાની વચ્ચે તમારી લડતમાં તમને સહકાર માટે આપવા માટે આવ્યા છે. મામલતદારશ્રીને વિનંતી કરીએ છીએ કે સરપંચની જવાબદારી છે અને સરપંચની જવાબદારી છે. સરકાર એવું કહે છે કે ગોચરની જે કોઈ જમીનો છે એ ગોચરની જમીનોની જાળવણી કરવાનું કામ એ જે તે સરપંચનું હોય છે અને એ જાળવણી કરવા માટે એમણે પોતે ગોચર બચાવવા માટે એમણે આ પ્રકારની કાર્યવાહી કરી હતી. તે વ્યક્તિ બહારથી આવીને જો આ પ્રકારનું વર્તન કરતો હોય એ કોઈ પણ સંજોગોમાં ચલવી ન લેવામાં આવે. આજે પર તમારી પાસે અમે આવનારા દિવસોમાં ચર્ચા કરવા માટે આવવાના છે.
કે કયા કયા પ્રકારના ગુનેગારો આજે પણ પોલીસ રેકોર્ડ પર તમે કેટલા લોકોની ધરપકડ કરી છે, કયા પ્રકારના.